96 लाख रुपए का कर्ज है तुम्हारे ऊपर। माँ टीचर है, माँ बात नहीं कर रही, क्यों? घर का कोई और लोग नहीं? रो मत, बिल्कुल रोगे नहीं, बिल्कुल नहीं रोगे।
कोई बात नहीं करता। अगर हमको कुछ हो भी जाएगा रोड पे ना, वो तो देखने नहीं आएंगे।
बीटेक की फीस हार गए।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, જ્યારે આપણા કોઈ વ્યક્તિ ઉપર 10 થી 15 હજારનું જો વ્યાજ હોય કે દેવું હોય તો પણ આપણે ધ્રુજી ઉઠીએ છીએ કે આપણે ક્યારે તેને ભરીશું, ક્યારે તેને આપણે ચૂકવીશું, એ વિચારથી આપણે ખલબલી જઈએ છીએ. પરંતુ તમે વિડીયોની અંદર જે તમે શખ્સ જોઈ રહ્યા છો, જે ન્યૂઝ રિપોર્ટર તેને પૂછી રહ્યો છે, તે જે શખ્સ તમને વિડીયોની અંદર જોવા મળી રહ્યો છે, જે રડી રહ્યો છે, તેના ઉપર 96 લાખ રૂપિયાનું દેવું છે. મિત્રો, તમે વિચારો, 96 લાખ રૂપિયા એટલે કેવડે મોટી કિંમત છે, જે કરોડોને ટચ કરે એવડી મોટી સંખ્યા છે, એવડી મોટી સંખ્યાનું એના ઉપર દેવું છે. હવે તમે વિચારતા હશો કે આ વ્યક્તિ ઉપર દેવું ક્યાંથી આવ્યું? તો મિત્રો, જે બેટિંગ એપ્લિકેશનના જે હીરો હોય છે, સલમાન હોય, સલમાન ખાન હોય છે, સાઉથ ના હીરો હોય છે, તે બધા જ આવી બેટિંગ એપ્લિકેશનને પ્રમોટ કરતા હોય છે. મોટા મોટા ઇન્ફ્લુએન્સર આવી બેટિંગ એપ્લિકેશનને પ્રમોટ કરતા હોય છે. કલર ટ્રેડિંગ જેવી વાતો ઉપર વિશ્વાસ કરતા લોકો હોય છે. તે આ ભાઈ એ આવી મોટી ગેમ, ઓનલાઈન ગેમની અંદર ફસાયેલો આ વ્યક્તિ છે, જે પોતાના શોખ ખાતર, એટલે કે એક જ દિવસની અંદર કરોડપતિ બની જઈશ તે વિચારીને આ વ્યક્તિ એના ઉપર પૈસા નાખે છે અને તેને વધુમાં વધુ લાલચ લાગે છે અને આ વ્યક્તિ હોય છે તે મોટી લોન લઈ અને તેને ચૂકવવાનો પ્રયત્ન કરે છે અને તેની અંદર ગેમ રમે છે, ત્યારે તેને 96 લાખ, મિત્રો, 96 લાખનું દેવું થઈ જાય છે. મિત્રો, એના મા બાપ હોય છે તેને કાઢી મોકલે છે અને તેના ફોન પણ એટેન્ડ કરતો નથી. જ્યારે લોકો તેના ઘર ઉપર પૈસા માંગે છે ત્યારે તેની મા કહે છે કે એ મારો દીકરો નથી. અને સાફ સાફ આ છોકરો કહી રહ્યો છે, જે તમે શખ્સ વિડીયોની અંદર વ્યક્તિ જોઈ રહ્યા છો, એ વ્યક્તિ એમ કહી રહ્યો છે કે મારી માએ, એટલે કે મારી સગી માં, જે આપણે જનેતા હોય, માતૃ હોય, તેણે કોર્ટની અંદર એવું સ્ટેમ જ, એટલે કે એવા કાગળિયો બનાવી દીધા છે જેની અંદર સાફ સાફ એમ લખાયું છે કે આ વ્યક્તિ નામનો મારો દીકરો કોઈ છે જ નહીં. મિત્રો, તમે વિચારો કે એ પરિસ્થિતિ કેટલી કઠિન સહશક્ત હશે, કારણ કે મિત્રો, આપણે ધ્રુજી ઉઠીએ છીએ જ્યારે કે આપણને કોઈ વ્યક્તિ એમ કહી જાય કે આપણા ઉપર 10 થી 15 હજારનું કે 1 લાખનું આપણા ઉપર દેવું હોય તો આપણે ધ્રુજી ઉઠીએ છીએ કે આપણે તેને ક્યારે ભરીશું. પરંતુ 96 લાખનું દેવું, મિત્રો, એ કેવડી મોટી વાત કહેવાય. આગળ હું તમને આ ભાઈનો વિડીયો બતાવું જેને જોઈને ખરેખર તમારા રૂવાડા ઊભા થઈ જવાના છે. હું કોઈ મજાક નથી કરી રહ્યો, પરંતુ આ સત્ય હકીકત છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ વિડીયો અત્યારે social media, Instagram, YouTube, Facebook બધા જ જગ્યાએ અત્યારે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મિત્રો, આ વ્યક્તિ વિશે તમારો શું કહેવું છે, અભિપ્રાય કોમેન્ટની અંદર આપજો. અને હજુ પણ હું તમને સચોટ કરું છું કે હું માહિતી આપવા માંગુ છું કે કોઈ પણ પ્રકારની બેટિંગ એપ્લિકેશન કે કોઈ પ્રકારની મની અંદર આપણે નાખવાની હોય કે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય તો એવી કોઈ પણ પ્રકારની ઓનલાઈન ગેમ રમવી ન જોઈએ, કારણ કે મિત્રો, તેની અંદર આપણા ઘણા બધા પૈસા જવાનો કિસ્સા બનતા હોય છે. મિત્રો, આવા અવારનવાર નવા કિસ્સાઓ આવતા હોય છે, પરંતુ આ વ્યક્તિ અત્યારે ખૂબ જ વાયરલ થયો છે, જેના કારણે હું તમારી પાસે આ માહિતી લઈને આવી ગયો છું. અને તમે જોઈ શકો છો કે શખ્સ વિડીયોની અંદર કેટલો રડી રહ્યો છે, કેટલો દુઃખી છે. મિત્રો, તમે વિડીયોની અંદર સાફ સાફ જોઈ શકો છો. ખરેખર મિત્રો, આવી એપ્લિકેશનને આપણે પ્રમોટ ન કરવી જોઈએ અને જે વ્યક્તિ પ્રમોટ કરતા હોય તેને પોલીસ કાર્યવાહી કાયદેસરની થવી જોઈએ મિત્રો. કારણ કે મિત્રો, આની અંદર મધ્યમ વર્ગના લોકો વધુ ફસાતા હોય છે, કારણ કે મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પૈસાની ખૂબ જ જરૂર હોય છે અને આવા શોર્ટકટ ટ્રીક વાપરી અને તેમને લાગે તો હોય છે કે હું પૈસા કમાઈ લઉં, પરંતુ મિત્રો, મહેનત કર્યા વગર કોઈ પ્રકારનો રૂપિયો મળતો નથી અને મહેનત કરશો તો જ આપણને પૈસા મળવાના છે. પરંતુ મહેનત કર્યા વગર જો આવી રીતે તમે ઓનલાઈન ગેમની અંદર ફસાશો તો મિત્રો, તમારી સાથે આવું થશે. બાકી આ આગળનો વિડીયો જોઈ લો, જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને આવા જ નવા ન્યૂઝ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. વિડીયોને લાઈક કરી નાખજો. તો જોવો આ ભાઈનો વિડીયો.
96 લાખ रुपए का कर्ज है तुम्हारे ऊपर। माँ टीचर है, माँ बात नहीं कर रही, क्यों? घर का कोई और लोग नहीं? रो मत, बिल्कुल रोगे नहीं, बिल्कुल नहीं रोगे।
कोई बात नहीं करता। अगर हमको कुछ हो भी जाएगा रोड पे ना, वो तो देखने नहीं आएंगे।
बीटेक की फीस हार गए जुए में
अच्छा, टीवी पे तो ऐड आता है कि खेलिए और करोड़पति बनिए सर।
बेटा।
एक
तो उसके मैं भी जानता हूं, मैं उस चीज को बहुत अच्छी तरह से जानता हूं, समझ रहा हूं।
भाई, मेरा भाई बात नहीं करता, मेरा भाई बहुत अच्छा है।
मेरा भाई बहुत अच्छा है, मुझसे बात नहीं करता।